ફેમિલી, કેમ છો બધા? મજામાં? હું પણ મજામાં છું. હર હર મહાદેવ. બધાને નવા બ્લોગમાં સ્વાગત છે બધાનું. તો આટાણે આપણે કે ચાનો ટાઈમ થઈ ગયો છે અને વિશ્વાબેન મેક્યો છે ચા અને લખવાનું પણ ચાલુ છે.
જો મુઈએ તો પેલી ચોકી જોઈ દે.
ન કુલદીપ વાસણ ઘસવા ગયો તો તો તપેલી ધોઈને લાયો ને જોતી તમે તો અંતાઈ જજો, માર પાસણ હંતા હે.
તો ફેમિલી, અમે કાલે આજે વિડીયો અપલોડ કરે, અમે લખ્યું હતું લાસ્ટ બ્લોગ ગુડ બાય, તે એમાં વ્યૂ નહીં આવે એટલે અમારથી કોઈ બળતું નહીં, અમને સાબિત થઈ ગયું. એટલે યુટ્યુબમાં મહેનત કરવી પડશે એવું લાગે, બાકી કોઈ બળતું નહીં. જો વ્યૂ વ્યૂ આયા તો સમજી લેવાનું કોઈ બળે, પણ કોઈ બળતું નહીં.
કોક બળ.
પણ એટલે આપણી મહેનતમાં કોઈ ખોમી હોય એટલે હંતાતો તો હું.
હમ તો આમાં કુ છે કુલું.
એ ફેમિલી, ટૂંકા સમયમાં મસ્ત લોકેશન તપાસ કરીએ છીએ, એક મસ્ત કોમેડી આખો દસ મિનિટનો બ્લોગ, આખો વિડીયો લઈને આવો મજબૂત, એમ બહુ મહેનત કરી ને મજબૂત વિડીયો લાવો, બધા સપોર્ટ કરજો એમાં.
ચલો, ચા રેડી થઈ ગઈ છે ને
પપ્પા ચા ચા જેને પીવો હોય એ પીવો.
પીવો હોય પીવો.
અમે કોઈ આવતા નથી, અમે થોડો જ બનાવીએ છીએ એકચ્યુઅલીમાં.
તો વિરાટને અમારે આટલો બધો ચા જોવે છે, જોઈ શકો છો.
ફેમિલી, જો નજર લાગી જશે તો હું ચા આપસી જશે, પણ એવું નથી, મને
સારું, અપસી જતા
બધા
ચા હજુ અપસ્યો નહીં, બધાની ઘણી બધી નજર લાગી. કેમ કે
ફેમિલી બધા તો કે ચા ચા જેટલો બધો પીવે એટલે અપસાઈ જાય ને કદી પીવા જ ના.
ના ચમ ઉપર ચડે, ઉતરલા.
ચા પીવા.
કેમ જો પાછું રિટર્ન કરી પાછું સેમ નેની સાઈઝનું લાવ્યું હ. હવે જોઈએ કઈ રીતનું નીકળે હ.
ફેમિલી, પહેલા લાવી તું ને તો બહુ મોટું બધું આવી ગયું, જોઈએ છે એવું આવી.
હવે સાઈઝ જોઈ લે, સ્મોલ આવ્યું તો હાવ નાનું આવી ગયું. Complete complete complete.
હા, કમ્પ્લીટ આવી ગઈ જો.
તો ફેમિલી જોઈ શકો છો, કમ્પ્લીટ સ્મોલમાં મંગાવ્યું હ.
આ ફેમિલી જીન્સમાં પહેરવાનું છે. કેવું લાગે છે? કેવું છે
પહેલુંનું રિએક્શન
ભાઈ? કેવું હો? સારું હો? સારું નહીં? સારું
હારું.
સારું સારું.
હા આળું.
હારું.
તો ફેમિલી, થોડા દિવસમાં એક મસ્ત કોમેડી વિડીયો આપણો બનાવવાનો છે ને સ્ટોરી થોડી થોડી વિચારીએ, તો ફેમિલી બધા સપોર્ટ કરજો ને જો ધીમે ધીમે કોમેડીમાં આગળ વધીએ.
વાગી ગયા છે પાંચ સાંજના અને અહીંયા જો ખાવાનું. આ માણસ કે હું ખા દિવસમાં એક જ વાર જમું છું, પણ તમે જોઈ શકો છો સવારમાં નાસ્તો, બપોરે ખાવાનું, અત્યારે ખાવાનું, પાછું સાંજે ખાવાનું, એટલે ચાર ટાઈમ.
તો ફેમિલી, જેટલી વાર હું ખાઈશ એટલી વાર કેમેરો ચાલુ થાય, જેટલી વાર આખા દાડાનું આની ગણતરી કરે. હું એક એક કોળીઓ, એક રોટલી આટલું ખાઉં ને એક પાણી પીવું તો આનું ગણતરી થાય. એટલે અમારા ઘરે અમારા અમારા ઘરે કોઈ મહેમાન આવે તો જોઈ વિચારીને આવો, આયરી હું રોટલી ખાઉં તો એની ચોપડામાં લખી દે કે એક રોટલી વિરાટે હજી કાઢી.
તમને લાગે ફેમિલી બે ત્રણ રોટલી લઈને <laughs> ચો એવું નહીં હેડા શર્મા, જુઠ્ઠું બોલો
એટલે અમારા ઘરે અમારા ઘરે તમે મહેમાન થઈને આવો ને તો જોઈ વિચારીને આવજો ને કે આરી લખી દેશે નોંધણી ને તમારા ઘરે આવીને એટલું ખાઈ જશે.
ને. કુલુભાઈ, કુલદીપભાઈ અમારે સુઈ ગયા હે, નરમ લાગે હે તો કુલુ અમારે
આરે બપોરે ઊંઘવા જ દીધી યાર, બપોરે ઊંઘી ને.
ને પગમાં તો જો ચાઠ જેવો પાડે ખોતરી ખોતરી.
તો હેલો ફેમિલી જી,
એને લોહી બહુ ગમે એમ કહેતો, કોમન લોહી બહુ ગમે.
તો ફેમિલી જી તો જાવું છે વીડિયો.
વીડિયો ઉતારવા ફેમિલી થોડા થોડા ટાઈમમાં હવે લોકેશન ગોતી એક મજબૂત વીડિયો આપણા બનાવો, કોમેડી, બધાનો સપોર્ટ રાખજો. બહુ જ મસ્ત કોમેડી વીડિયો આવે.
હેલો આપકા ફ્રોક
ટૂંક જ સમયમાં દાદો નવું પાર્ક લાયા આપણે ને થોડા દાડા રિટર્ન પણ કરશું, જોઈ લેજો.
હમ
કેમ કે અમે વીડિયો બનાવવા જ લાયા.
यहाँ पर विश्वा बेन, यहाँ पर विराट का ऑर्डर आ गया है
ઓર્ડર है भाई,
અભી કેન્સલ કરના હે.
ખાને.
ક્યાં ગયા હે?
કરી આવો એટલે કે હું તૈયાર થઈ જાઉં. હું આવી ગઈ છું વાડામાં રીલ બનાવવા માટે ને આ તો વિરાટ આવ્યા નહીં હજી સુધી, ઓર્ડરમાં જ્યાં હે તો વિચાર્યું કે વાડામાં જ રીલ બનાવી દઈએ આજનો દિવસ. ને મારા કુલુ શું કરે છે? હેલો ગાઈસ, બાય બાય એવું કજે બોલું.
Hello guys, bye bye.
તો કુલુને અમારે બોલતા આવડી ગયું છે આવું બધું. જો વર્ગોની તોડવાનો ઈરાદો છે અમારા કુલુભાઈનો.
આ બાજુ જોઈ શકો છો, મારા માટે મોહડિયું કરે, કેમ કે એને બનાવ્યું હતું ચટણી રોટલો ને આપણે ચટણી રોટલો ભાવતો નથી ને ગીરી ગોળનો મોહડિયો કરે છે. ને આ બાજુ જો એનો છોકરો હેરાન કરે.
નાનું
શું હ
નાનું ગુગુ હોય ને એવી રીતે આપણને મોહરિયું કરી આલવું પડે તો એ મનસન કદર નહીં થાય.
ફેમિલી, મને બહુ કદર હ તારા ઉપર, મને દયા આવે હ, ઘણી ફેર દયા આવે હ.
શું દયા?
તું બધું આ કોમ કરતી હોય, મને નોમ છાતી પર આપા શું આજ કે પગ.
એટલે એમનો પ્રશ્ન શું હશે? બીજું બૈરું લાવી દો
હા તો એ જ, જો તારાથી કોમ ના થતું તો કહી દે.
તો હું તો કહું છું બીજું બૈરું લાવી દો.
આ બાજુ એનો છોકરો, છોકરાની છોકરા જેવો લાગે થોડો ઘણો, પણ થોડી સોડીની અસર અડી જીવોમાં
ના, થોડું પેલા આવતામાં વાદરો હશે.
ને પેલા વધારે ઓદરો નહીં, ઓદરો નહીં, ઓદરો નહીં.
પણ જો જો હોય ચડી જ જાય.
કેમ કે પેલી મેં વાર્તા હોભળી, ઓદરો માણસ બે જંગલમાં જતું હતું, પછી જંગલમાં આ જંગલમાં ઓદરો એકલા, આ માણસ એકલું જતું હતું જંગલમાં. તે વાઘ આવ્યો તો ફટાફટ ચડી ગયો ઝાડ ઉપર, નીકળ ઓદરો બેઠેલો. તે ઓદરો શાંતિથી બેઠો હતો, તે માણસને ઊંઘ આવવા માંડે. તે વાદરાને કે ફેમિલી એક દાડો નવરાશ રહીને હું વાર્તા કરે, કેમ કે પારસ મને વાર્તા કહેવાય.
તમારા વાર્તામાં
આ એનો છોકરો જુઓ, બહુ મસ્તી ખોળ હ. ખોલા ભગત ઊંઘી જો હવે. શું શું બોલે? ને આ બાજુ મોહડી ચાલુ ને આ બાજુ વિશ્વાબેન અમારા
ગોધરા
ખાટલા. ને હવે ફટાફટ આપણે હેડવા જવાનું ફેમિલી.
એ પપ્પા, વાત કહું, કોઈનો ભળવા ના દેતા.
હમ આ
મારા મમ્મી હે ને જેટલી દોડશે ને પણ પટલી કોઈ દી નહીં થાય. હું શરત આલું.